આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. Dabhoi ખાતે હરિધામ સોખડા શ્રીજી સૌરભ સ્વામી દ્વારા હરિધામ સોખડાના બ્રહ્મલીન ગુરુ હરિપ્રસાદ સ્વામીજીના આશીર્વાદથી પ્રગટ હરિગુરુ પૂજ્ય શ્રી પ્રેમ સ્વરૂપ સ્વામીના આદેશ અનુસાર આગામી સમયમાં આ રામનવમી હરિધામ સોખડાના મંદિર ખાતે ઉજવણી સાથે કરજણ ખાતે નવીન પ્રાર્થના હોલ અને મંદિરનું ઉદ્ઘાટન પ્રસંગે હરિભક્તોએ મોટી સંખ્યામાં હાજર રહે તે અનુરૂપ પૂજ્ય શ્રી સૌરભ સ્વામી દ્વારા સત્સંગ સભા ડભોઇ સત્તર ગામ પટેલ વાડી ખાતે યોજવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં હરિભક્તો હાજર રહ્યા હતા. તો આ પ્રસંગે શૈલેષભાઈ મહેતા સહિત આગેવાનો હાજર રહ્યા હતા.
પ્રમુખશ્રીનું હાર્દિક ફુલારથી સ્વાગત કરે.
આ કોલર અદ્ધર કરીને ફરતા થઈ ગયા. આકાશમાંથી મચ્છરી ઉતર્યું તો રજ જેવો રજ થઈ જાય. હાઈટ ઉપરથી એક મચ્છર લઘુ ચૌદ લોકનો સાધુ જોઈએ, કહેતા ગુરુ જોઈએ. દરેક જીવનમાં ગુરુ હશે તો જ આત્માની યાત્રા પ્રભુ શરણ ચાલશે, એના ઉપર નહીં ચાલશે.
ભક્તિનું પર્વ છે, શક્તિનું પર્વ છે.
આત્માના વિશે પડેલા કરોડો જન્મના હઠ માન ઈર્ષા નહીં જાય, નહીં જાય, નહીં જાય. એને કાઢવા માટે પવિત્ર સંત જોઈએ. પહેલું જ કહ્યું, રામના ઉપાસક હોય તો હનુમાનજી જેવા સાધુ. એમ ભગવાને તમને સંસારમાં મને તમને લાયા છે. સંસારનું કોઈ સુખ તમને જો આપ્યું નથી. એક ટ્રસ્ટ, શ્રદ્ધા અને વિશ્વાસ રાખો, બસ. એ બે વસ્તુ મારે તમારે તો રાખવી પડશે. એ બે વસ્તુ નહીં હોય ત્યાં સુધી આપણી આત્માની યાત્રા પ્રભુ શરણમાં. સીધી દક્ષિણમાંથી માંડીને પશ્ચિમમાં એ લોજની ધરતી પર પધાર્યા. એ પુરુષ કેવા, એમને કોઈ તપશ્ચર્યા કરવાની ના હોય.
પૂજ્ય સૌરભ સ્વામી, મારી સાથે પધારેલા નગર.